અરે રોટલા કરે એટલે લોટાય નથી ને મારે ક્યાં જવું હવે? હા, મારી જેઠાણી પાસે જવું. એ જેઠાણી,
બોલ ને, તારી વાટ જોઉં, ચા રખડસ તું?
એમ કહું કે થોડો લોટ હોય તો આપને,
લોટ તારે તારે શું કરો?
ખૂટી રહ્યો મારે, છે જ નહીં.
ખૂટી ખૂટી કેમ રહ્યો?
તને ખબર છે મારો ધણી દારૂડિયો છે, બરોબર?
એ સાચું, બે દારૂડિયા હે, દેખાતા ના હવાર ના દેખે.
તારો ધણી દારૂડિયો છે, ખાવા લોટે નથી રહેવા દીધો ઘરમાં,
એ સાચું, પણ જ્યાં ત્યાં બે
જઈક રખડતા છે.
ઈ કે હાંજ આવું, હાંજ ના બદલે હમણાં આઠ દસ વાગશે.
મારો એ હાયલો આવે જો, લગભગ ઈ જ છે.
દારૂ પી ગયા ફૂલ.
આમાં રે આવા દે, હમણાં જોઈને વાત.
આમ પાછું ન કાઢવાની હાલે ના, માનમાં જ ના હે કઈ.
જા જાય પડતી લાશ, જવા દો. એ આયા મય આયા આયા આયા
ઓય
આ કરી જ જો. હું તો આનાથી કંટાળી ગઈ.
ઓય, તું અહીંયા લાય.
શું બોલ?
આમને ખાવાનું બંધ કર્યું ને લાવાય. તારું શું કેવું?
એ વાત સાચી તારી હો.
હમણાં આવવા દે.
અરે આવા દે, હમણાં જો હારી પેટ ના જો ઓલો ઘામાલો.
અરે આપણે બોલવું જ નહીં કોઈ ઘડી.
એ હું એક તને વાત કહું, અત્યારે દી હેક રાત કઈ ખબર ન પડતી.
હાલો.
હા, તો રાત રાત મારી પાસે થોડો થોડોક છે.
આમ જો આ બે કરે
એટલે એ તને એમ કહું કે આપણું ઘરાણું જે હી.
કરાણું
હા, તારો હગલો આપણો આપણો ઘરાણું જોઈશે ને તો એમ કે લાઈ એમ કે છે.
ના ના, કરાણું જ ન માગે આ કઈ.
હમણાં જોજે આવશે.
એ બાણું ઉઘાડ, બાણું
તારો ડોહ ખુલ્લું જ છે બાણું.
ઉઘાડું છે.
હા, અને ભારતો આને કઈ કે ને મારે કહેવાય જાય છે મોટા હેન.
આ તમે હવારના જ્યાં જતા ને શું બધા ફંદા કરો છો?
હવારના ક્યાં જાય?
વાડીએ જવું હોય ને આ ફૂલ થઈને આયા તમે બે.
કોની વાડી? વાડી કોની વાડીએ?
આપણી વાડીએ
<laughs> વાડી તમે જા જાવ દાડી દાડી
દાડીએ જાવી જ છીએ અમે. હવે રવા દીધા પૈસા એ કઈ
એ આય
શું હે?
પૈસા નથી હવે કઈ.
પૈસા
સીના પૈસા?
દા દારૂ પીવો થોડો
આ કાંઈ મારી પાસે હું બેંક હે?
બે કરશે ને
ક્યાં હે? હતું એ બધું લઈ તો ક્યાં ઘરમાંથી?
તો
એટલે શું ઓડે છે?
ઘરમાં કરાણું લાય.
આ ઘરાણું મારા બાપાનું નથી, તમારા બાપાનું.
ઘરાણું લાય.
કોનું નથી
ઘરાણું નહીં મળે, એક જોડી રહ્યા છે.
તમારા બાપાનું નથી, મારા બાપાનું હે.
મોટા બુટિયા વેચ દીધા, નાના રવા દીધા હે.
એટલે આ દારૂ પીવા પૈસા નથી દેતી, નશો ઉતરતો જાય.
લાય
શું લા એમ કો?
પૈસા લાય.
પૈસા નહીં, બળિયો ખાવો હે?
બળિયો
હા, કેવો આવે ખબર હે ને?
પૈસા લાય,
બળિયો કેવો આવે?
એ પૈસા જેવો જ આવે,
પૈસા ના આવે હો.
પૈસા કરતા મોટો આવે બળિયો.
શું એટલે હે?
કોકને પૂછી જો, જાઓ.
પૈસા નથી, આ બુટિયા એક રહ્યા હે.
દારૂ પીવો પૈસા લાય.
આય આય
એ તું આઈ કોઈ ઘડી
આપ્યા પૈસા.
તારો આવડા આવડા બાટલા પી જાય તોય તઈ કે પી દારૂ પીવો.
મને નથી
બોલ
આનો કઈક આઈડિયો કરવો પડશે ને, કે આવો ફંદા કરશે. કઈ નહીં રેવા દે, બુટિયા હોય માગે અત્યારે.
શું કરશું તું કે હવે?
કઈક આઈડિયો કરવી આનો.
બે અહીંયા કરે વિચાર.
આજનું તે બાઈકીમાં પી લેવી, બાઈકીમાં કાલે પી લેવી. હા, નો આપ તો કઈ નહીં, બાઈકીમાં પી લેવી. કાલે દાડિયા જાય છે ને
એ દાડી એટલે જ જાવું કઈ મારા બાપાને ઘીરે એવું જાવું.
તો ઉપર ઉપર.
શું કરવું હે બોલો હવે? મારી સામું જો, શું કરવાનું હે? આમ આમ નદી બાજુ હેલા જાઓ, કેટલો દારૂ પડ્યો હે. આમ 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 કઈ આમ નથી, કઈ આકાશ ગંગામાં કઈ. એટલે આમના કઈ કે ન ખાય છે આ રે.
હા, હવે નશામાં જ છે જ તે.
તો એક કામ કર,
એટલે નશો ઉતરતો જાય અને
શું કરવું? આ મારવાનું કામ લેવાય હવે, બીજું કઈ નથી બીજો આઈડિયો.
પૈસા
અરે હમણાં હોરા વગરનો પાઠો ગોતતી આવો રે,
ગોતી ના તું હટ જા.
એવું ગોતતી આવો, ઘડીક રેજે.
થોડોક લાગે.
એને આમે એક કોલ ઓલાને સાઈડ કોલ લઈ જામ.
બુટિયા લેવા હોય તો હાલો લેતા જાઓ.
બુટિયા એ લઈ લે, બુટિયા લઈ લે,
હા,
ઊભો થા.
બુટિયા લઈ લે.
એલા ઊભો થા. એલા ઊભો થા ને.
એટલે આ તો મારે છે.
મારવા માંડ તું હાટા.
એ આમ આમ રે, ઊભો થાય તો ઠોકું ના ને.
દારૂ પીવો હજી?
લે હજી પીવો, લે લે આપો. હાલ.
હે બંધ કરીશ કે શું કરીશ?
એટલે એ આને તો ઉતારી નાખ્યો, દારૂ ઉતારી નાખ્યો.
કેવો લાગે દારૂ હવે? હે હે
એટલે એ આમ જો
હવે પીધો ન તો મારા જેવી ભૂંડી નથી, ધ્યાન રાખજો. આ
દારૂ બંધ કરવાનો ને?
બંધ કરી દઈશું મારીમાં.
આ બાટલા ઉપાડો તમારે. હાલો હાલો.
આ લઈ લો બધું, હાલો હળગાઈ નાખો આને બધું.
એ હીરે ક્યાં મારસ તું?
હાલે આ બે ફૂલ છે, આમાં ન ખબર પડે.
એ મારી એ તને ઠપ કરી
હમ લે તારે તું બી તે તું ક્યાં બાકી રહેવાનો તો
બોલો, આ દારૂ પીશો તમે?
નહીં પીવી.
બાટલા લઈ લો, હાલો હળગાવો બધું, હાલો.
પીવાનો હે? પગે લાગો. હાલો.
બધા બધા વસાળા કે
બધા વસાડે પીવું.
અરે બધા વચ્ચે દારૂ પી દારૂ પીવો બધા વચ્ચે હારો લાગે.
પગ્યા લાગવાનું કીધું, સાંભળ્યું?
કા સાના માના
હું સાના મારા ઘીરે લાગશું. આ બધા વસાળા આબરૂના અમારા કાકરા થાય.
તાતા દારૂ પીવો
કાંકરા પ્યાલે કર્યા દારૂ પી પીને
હે, અમારે કે પાણા થાય, કાકરા થઈ ગયા.
દાંતે નહીં રહે મોઢામાં અને કાંકરા થાય હતા.
અત્યારે પગે નહીં લાગી, અત્યારે નહીં પગે લાગી,
તો ચા લાગવું
તો ક્યારે?
નકર લપ થાય છે ફરી પાછી.
અરે લપ કરવી છે હવે.
તો કરવાની જ છે લમ.
બોલ, અત્યારે નહીં લાગી.
એટલે આ માર છે આપણ
હે,
ઘરે જઈને પ્રસાદી મળશે, ધ્યાન રાખજો.
આપણે પાસે પગે કે એવું સી નહીં, નકર તો હમણાં આપણે કંઈક.
પગે લાગી લો.
હે, શું કહેવાનું
હા લાગી લો પગે. એમને ના પૂછવાનું, મને પૂછવાનું છે કે મારી ભૂલ થઈ કે હવે નહીં પીવું.
એમને? શું કહેવાનું પગે લાગવા એમ? ક્યાં માતાજી
એટલે આ હું ઊભી ને
ઠીક
એને કે છે.
અરે તમે આમ જાઓ ને, આ શું ખાવો હે?
પગે લાગવાનું?
એટલે આજે એમને હે દેવા માંડ તું હમણાં બોલ છે.
લાગુ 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 લાગુ.
પગ્યા લાગ હાલે
ચમ લાગુ?
જેમ ફાવે એમ પગે લાગે.
જોવા નથી. હાલે તું લાગે.
એટલે હું પગે ના લાગ્યો, હું પગે ના લાગ્યો. મારા દસ રૂપિયા પડી જતા ને એને પગમાં
હા
મારો રોયો દસ રૂપિયા લેવાનો.
પેલા લેવા ગયો તો. હા, આ હા છોકરું નો મારી.
વાગે હે વાગે હે.
હે, હું તો એમ બે વાત કરી ભાઈ.
તને હું કહું, આ તો ચાર નો તને પૈકે લાગે, પણ આ ચાર નો નથી લાગતો. એ હોટેલે
હાલે કાંટા વાળી લે.
લાગવાનું હવે લાગ લાગ.
લાગી ને એ એક આ લાગી.
આ હાસુ કે મારે હો
હા પૈસા લાગી છે બરોબર.
મારા જાવ ને દારૂ પીવો તો હારે હારે પીવે.
પણ આમાં એક એક કામ કર્યું આપણે,
હા,
તો
તારે નહીં કહેવાનું કોઈને અને મારે નહીં કહેવાનું.
હે તેરી બી ચૂપ ને મેરી બી ચૂપ.
હા હો, કોઈને કહેવાનું નહીં.
અને ખાવા લોટ ના રવા દીધો. માંગી આવો જાઓ ગામમાં.
તારી બહુ ઝેરી હો.
અરે આ તો જાનના કટકા હે.
હજી માળા જેવી ભૂની ન ભારી ધ્યાન રાખજો.
હા
હા તમે તે હો.
આ પહેલી વહેલી ભાળી કેમ ભાળી?
એ આને સમજાઈ દે.
એ બીજી વાત જવા તો પૈસા લાગો ને પેલું કરવા.
હા હાલો હાલો, જય મેલડીમાં.
એટલે મેલડીમાં નથી,
તો
બૈરું છે તારું.
પણ મેલડીમાં કરતા ભૂંડી ભલા ભલા મેલડીમાં છોડી દે, આપણે છોડી નો છોડ્યાય નહીં.
તારામાં ખરી બુદ્ધિ હે પણ આનામાં નથી જરાય.
હા મેલડીમાં છોડ દે પૈકી લાગો એટલે. હા તો
તને તો આ ચાર દાન પૈસા લાગ્યો, આ એક દાન લાગ્યો.
લગાય લગાય હજી જા લે લે.
એ લાગી લે ને
પગ આયા હે જો આયા બતાવું. હા
હે નહીં પીવું
કોઈ કહેતો નહીં હો.
નો કહું,
લોટ પેલા માંગી આવો.
અમારી ભૂલ થઈ જાય અને તમે અમારી ગાયું.
લોટ લઈ આવો ગામમાંથી.
લોટ શીનો લાવવું?
હા જી લાવો બાજરાનો લાવો તો રોટલા કરી દે.
ઘઉંનો
તો રોટલી
ન લાવું તો
ન લાવો તો આ ભાઈરો હે ને
થાય છે નહીં, ખાવાનું એવું નથી હવે કઈ.
આ દેખાય હે ને.
એ
હજી નાખી દો બોટલ આમ, હજી પીવાની વાત કરે હજી.
આ બોટલ છે ને ચારસો ની હાથ નાખી દેવું, થોડું થોડું પી લેવા દે.
હા હાલ હું પી લવાય.
હે બૈરા ન પીવાય રે, આઈ જો ઘરો પી લેવી પછી તમ તારા આજથી બંધ.
વળ્યો કાંઈ ગયો લાય તો ખાવા લોટ ના રવા દીધો કે ચાર હજાર નો બાટલો.
એ ભાઈ ભાઈ એ મગજ.
હે બંધ કરવાનો હોય શું કરવાનું?
એ
હે
બંધ શું
હા આજથી બંધ.
એ આયા
દારૂ બંધ
દારૂ નહીં
જો બંધ કરી દીધો. તું પૂછ લે હરખું, હવે ચાલુ નહીં કરે ને.
બંધ ને દારૂ બંધ એમ કો.
ના બંધ. આ દારૂ બંધ, આ ઘીરે નહીં પીવાનું,
એ હારી ખાવો ખાવો હે જી.
કાલથી હવાનું દાડી આવવાનું મારે, બરાબર?
ઘીરે નહીં પીવી દારૂ નહીં
દાડીએ
ગામમાં નહીં પીવાનો, ઘરે નહીં પીવાનો.
તો વાડી પીશું, વાડી વાડી.
તારે વાડીએ પીવાનો હોય?
ઈ તો ઈ કે એમ કરશું. ઈ
હે
લે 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 ધોકો લે જલ્દી એમ કહું છું.
આ એટલે જીબી
હાઈટ તો ફેંક નાખ્યું ને.
હે જોઈજે.
એમ કરો, તમારે તમારા બાપાને ઘેરે નથી આવું, અમે અમારા બાપાને ઘેરે હતી.
તો ક્યાં તમારા બાપાનું ઘર?
ગમે આવે છે એટલે પછી ચેડવા આવજો તમને, અમારે ધ્યાન નહીં તો.
આ તારા બાપાને ઘર નથી આ?
શું આ તો ભાડે નહીં
આ રોય
લે, આપણને એમ લાગ્યું કે આપણો હારાનું ઘર છે.
બાપા, અમે ભાડે રહેવી છીએ.
ભાડે રોહે લે
તમને એમ કે આપણું કરીએ આયા ભાડે રહેવી છે, ભાડું બાકી એટલે છૂટકવાની વાત છે.
ઈ જાવ દે, દારૂ પીવાનો શું બંધ કરવાનો?
એટલે અત્યારે કહી દેવાય હો, બંધ કરી દેવી.
હા ભાઈ કીધી
હવે પછી પીવી.
ભાઈ
બધું સાંભળવું હો.
ઈ તે હવારે દાડીએ હોય ચાલુ થઈ આવવું પડશે
અને આ છે દારૂ પીવે ને એ બી એને નો નો પીવું ને તો તારા હણ. હા હા,
મારા સામે મને મારી નાખે. હા,
તમારે હવે હમ ખાવાના ખૂબ માર ખાવાનો.
આજથી હું દારૂ નહીં પીવું, ખીચડીમાં સોળીને ખાઈશ.
જો સવારે વહેલા ઉઠીને મારી હારે દાડી આવતા રહેજો, બરોબર?
દાડીએ નહીં આવું ના, ગમી આવું નહીં.
તો ક્યાં જવું છે? ક્યાં પણ?
દાડીએ અમે હાલવી
હાલો તેને નીંદવાનું હોય, કપા વીણવાનો હોય,
એમાં નો હાલવી.
એમાં હાલો તમે તો
અમે અમારો ધંધો ગોતી દઈશું બીજો ગમી.
ધંધો ગોતીને રાખ્યો બીજો કઈ કેવો ધંધો હે?
હા
ડમ્ફર રાખશું.
ડમ્ફરે ને હા એ તો મૂળ ભાઈ ભાઈ આવે ને પગાર એટલે રોજ ભલા મણા રોકડા.
ડમ્ફર.
એમ કર્યું.
હે એમ કરવી અમે નહીં પીવી.
નહીં પીવે ને તો વાંધો નહીં. હાલો
આ જાઓ, હાલો.
ભલે આમ તો ચોરી કરશે પણ દારૂ નહીં પીવી.
આ બાટલા અહીંયા હળગાવાનો એમ બહાર લઈ દે.
હળગાવ નથી. હા.
મારા જે.